ગજબનો માણસ છે. તમને કહું કે પાછો એમ કે મારો પાછો ટ્રમ્પ એમ કે મોદી મારા ખાસ ભાઈબંધ, અને ખાસ ભાઈબંધ કહીને સાહેબ જે પલાળી પલાળીને ધોવે છે માણસ સાહેબ. હવે એને મોદી સાહેબની હારે દાંત છે, એમાં આપણો આપણે એમાં આપણો વારો નીકળે છે કે પછી આપણી હારે વાંક છે, એમાં ખ્યાલ નથી આવ્યો સાહેબ. અચાનક બધું એટલું બધું ક્લમઝી, એટલું બધું ગૂંચવાયેલું થઈ ગયું છે, ખબર નથી પડી રહી.
નહીં, ટ્રમ્પમાં જો ગાઝા ગાઝા સમિટ થઈ મયુરભાઈ, તો ગાઝા સમિટમાં ઇંગ્લેન્ડના કીથ સ્ટાર્મર પણ હતા વડાપ્રધાન અને પાકિસ્તાનના પણ હતા.
હાજી. હમ
ડોનાલ્ડ ટ્રમ્પ એના ઉદ્બોધનમાં ઇંગ્લેન્ડના વડાપ્રધાનનું નામ જ ભૂલી જાય છે.
હા, એ ભૂલી જાય છે.
અચ્છા, ઉદ્બોધન કરવાનું પણ પાકિસ્તાનના વડાપ્રધાનને કહે છે, ઇંગ્લેન્ડના વડાપ્રધાનને ઉદ્બોધન કરવાનું પણ કહેતા નથી.
નથી કહેતા.
તો આ પાકિસ્તાનની આવી રીતે કઈ વિદેશ નીતિ છે કે એક બાજુ ચીન એને વહાલ કરે છે, શસ્ત્રો આપે છે, એક બાજુ આઈએમએફ ને વર્લ્ડ બેંક એને પૈસા આપે છે અને એક બાજુ ટ્રમ્પ એને હામી ભરે છે અને ટ્રમ્પ એના લશ્કરી વડાને પોતાના સાથે જમવા, ઐતિહાસિક બનાવ બને છે કે એના સાથે પણ જમે છે.
બોલાવે.
ત્યારે આ વિદેશ નીતિની સરખામણીમાં આપણે ક્યાં છીએ, ક્યાં મોડા પડીએ છીએ, કેમ આપણે બોલતા નથી?